અમારા સુરતનો પ્રખ્યાત એવો સુરતી લોચો બનાવીએ, એકદમ ગરમ ગરમ અને પોચો પોચો. તો એના માટે 1.5 કપ ચણાની દાળ લીધી છે અને એને પાણી વડે 3થી 4 વખત ધોઈ લેવાની અને ફ્રેશ પાણી ઉમેરીને 6થી 7 કલાક એને પલાળી રાખવાની છે. 6 કલાક બાદ હવે જુઓ, દાળ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આ પાણી નિતારીને એકવાર ધોઈ લેવાની. ત્યારબાદ આ અડધો કપ જેટલા જાડા પૌવા લીધા છે, એક વખત એને સારી રીતે ધોઈ લેવાના અને ત્યારબાદ એને સાઈડ પર રાખીશું. અને હવે મિક્સર જાર લઈએ, એમાં જે પલાળીને નિતારેલી છે આપણે તો ચણાની દાળ એ લીધી, 3 ચમચી જેટલું દહીં ઉમેર્યું અને પલાળેલા પૌવા છે, 10 મિનિટ પહેલાં પલાળ્યા હતા એ લીધા અને 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને 1/4 કપ જેટલું પાણી ઉમેરીને બારીક પીસી લીધું છે. અને મિક્સર જારમાં ફરીથી 1/4 કપ જેટલું લીધું પાણી અને આની અંદર ઉમેર્યું છે અને ઢાંકીને બીજા 6થી 7 કલાક રહેવા દીધું છે. અને જુઓ, સરસ આથો આવી ગયો છે. ઠંડક હોય તો થોડું 2થી 3 કલાક વધારે રાખવાનું. હવે એમાં મસાલામાં તીખાશ જોઈએ એ પ્રમાણે લીલા મરચાંની પેસ્ટ, હાફ ટીસ્પૂન હળદર ઉમેરી, 1 ઇંચ જેટલા આદુના ટુકડાને છીણીને ઉમેરીશું. આદુ ચોક્કસ ઉમેરજો, બહુ જ સરસ લાગશે. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી અને સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. બીજા કોઈ વધારાના મસાલા પણ આમાં એડ નથી થતા. અને જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું અને લોચાનું બેટર થોડું પાતળું જ હોય છે આ રીતનું. હવે જે થાળીમાં આપણે લોચો બનાવવાના છીએ એને ઓઇલથી ગ્રીસ કરી અને બેટરમાંથી 2 થાળી થશે તો 2 ભાગ કરીને એકમાં હાફ ટીસ્પૂન જેટલો ઈનો ઉમેર્યો છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને 10થી 12 મિનિટ જેટલું આ લોચાના મિશ્રણને થાળીને આપણે કૂક કરી લઈએ. અને જુઓ, આપણો સરસ મજાનો એકદમ ફ્લફી એવો લોચો તૈયાર થઈ ગયો છે. જુઓ, કેટલો સોફ્ટ બન્યો છે. તો હવે સર્વિંગ કરીશું. તો આ થયો આપણો સરસ મજાનો પોચો પોચો ગરમ ગરમ સુરતી લોચો. અને એની ઉપર બટર અથવા તો તેલ પાથરવામાં આવે છે, તો મેં બટર લીધું અને આ મેથિયાનો સંભાર મસાલો, થોડા કાંદા, કોથમીર અને સેવ સાથે સર્વ કરવામાં આવે છે. ગ્રીન ચટણી છે. અને રેસીપી જો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને એક કોમેન્ટ જરૂરથી લખજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને તમારું ધ્યાન રાખજો અને આવજો.